અમે આજની તારીખમાં આજે જે ફંક્શન કરવા જઈએ છીએ, એમાં અમે બે વોલ્વો બસીસનું લોન્ચ કરીએ છીએ, જે બસ રાજકોટથી પૂના ચાલશે. અમે રાજકોટમાં બહુ વર્ષોથી કામ કરેલું છે, પણ અમારી બ્રાન્ડ નેમ અમે અલગ બ્રાન્ડ નેમ નીચે કામ કરતા હતા. હવે અમે આખું ચેન્જ કરીને, જે બ્રાન્ડ નેમ ચેન્જ કરીને હવે ફાલ્કનના નામથી અમે પાછું શરૂઆત કરી છે. ગાડીઓ બધી વોલ્વોની અંદર સૌથી સારામાં સારા સેફ્ટી ફીચર્સ છે. એની અંદર તમને ફૂલ્લી એર સસ્પેન્શન મળશે. સેફ્ટીના બારેમાં ફાયર સેફ્ટીનું ધ્યાન રાખી દીધું છે. ગાડીમાં અગર ક્યાંય બી થોડી નાનીકડી બી આગ લાગી જાય, ફટ કરતો એનો ફાયર અલાર્મ ચાલુ થઈ જાય અને ત્યાં એનો સ્પ્રિંકલર સિસ્ટમ ચાલુ થઈ જાય, જે આજકાલ ગવર્મેન્ટે મેન્ડેટરી કર્યું છે બધી ગાડીઓમાં, પણ બધી ગાડીઓમાં લાગ્યું નથી, વોલ્વોમાં લાગ્યું છે. એના જેટલા ગાડીની અંદર જેટલું બી મટીરિયલ છે, પ્લાયથી માંડીને બધું ફાયર રિટાર્ડન્ટ મટીરિયલ છે. અને સફર જે છે તમને આ 9600 ન્યૂ મોડલ છે, which is collaborated half in India and half in this thing, Make in ઇન્ડિયાના પ્રમાણમાં. આની અંદર 90% પાર્ટ્સ ઇન્ડિયામાં જ બનેલા છે અને ગાડી બનાવેલી છે, ગાડી બનેલી છે ઇન્ડિયામાં જ, ઇન્ડિયા માટે જ બનેલી છે. New buses, the routes will be starting with Rajkot to Pune, which will cover a maximum time on that, because A route ઉપર બહુ જ સખત ડિમાન્ડ છે. ફ્લાઇટ કનેક્ટિવિટી રાજકોટથી પૂરી ડાયરેક્ટ હોતી નથી, બહુ રેરલી હોય છે, એવરી ઓલ્ટરનેટ હોય છે. ટ્રેન કનેક્ટિવિટી હોતી નથી, તો customers all want to have a plush experience. એ લોકોને પ્લશ એક્સપિરિયન્સની જરૂર છે, તો એ ગાડીઓ પછી ત્યાં ચાલવાની છે, RAJKOT to Pune. It leave in the 5:30 in the afternoon, evening, and next day morning around 12, 12:30 they will arrive at Pune.